અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ફાધર્સ ડે વિશેષ દિવસ નિમિત્તે કોમી એકતાના પ્રતીક હાજી અહેમદ હુસૈન મિયા બાપુની અધ્યક્ષતામાં ખરા અર્થે જરૂરિયાતમંદ દુલ્હા દુલ્હનને સમૂહ લગ્ન એક મંચ નીચે નિકાહ કન્યાદાન કરાયા. gujarat એકતાનો સંદેશ પૂરું પાડવામાં સારું સ્થાન પ્રાપ્ત કર્યું હોય તેમ મોટાભાગની વિવિધ હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ અંતર્ગત જાણીતું રહ્યું છે. તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રનું પણ આગવું સ્થાન હોય તેમ કોમી એકતાના પ્રતીક હિન્દુ મુસ્લિમ સમાજના 51 દુલ્હા દુલ્હનને એક જ મંચ નીચે એકતાના સંદેશ સ્વરૂપે મુસ્લિમ સમાજના ધર્મગુરુ દ્વારા કલમા અને હિન્દુ શાસ્ત્ર મુજબ હિન્દુ સમાજના ધર્મગુરુ દ્વારા કન્યાદાન કરાવી પ્રભુતામાં પગલાં પાડી જીવન સાથી સાથે સારું જીવન જીવિત બની ખોટા ફિઝુલ ખોટા ખર્ચાથી લોકો બચે અને જરૂરિયાતમંદ ગરીબ મધ્યમ વર્ગના દીકરા દીકરીઓનું કન્યાદાન નિકાહ હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા યોજાય તેવા એકતાના સંદેશ સાથે મોરબીના સૈયદ અહેમદ હુસેન મિયા બાપુ દ્વારા તારીખ 16 જૂન એટલે કે ફાધર્સ ડે વિશેષ દિવસ નિમિત્તે 25માં સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો કે તેમાં 4 મુસ્લિમ અને 3 હિન્દુ સમાજના દુલ્હા દુલ્હનના જોડા એક મંડપ નીચે હિન્દુ મુસ્લિમ પરંપરા અનુસાર મોરબીના મતવા સમાજના જમાત ખાને યોજાયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બાવા અહેમદ શાહ ગ્રુપ મોરબી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સારી એવી જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમનું સંચાલન ડોક્ટર શૈલેષભાઈ રાવલે કર્યું હતું. કેમેરામેન મોહસિન શેખ સાથે રિપોર્ટર મોહમ્મદ શાહ સાહમદાર, મોરબી.
અમારે થોડી ઘણી પરેશાની કુદરતી આવતી હોય છે, એટલે અમે આવેલા મહેમાનોને અમે એટલી બધી ખુશી નથી આપી શકતા. આ ખુશી છે, કેમ કે હવે બધે સમૂહ લગ્ન થવા માંડ્યા, એટલે સારી વાત છે કે કોઈ સારું કામ કરતા હોય એનું શીખ જોઈને બીજા શીખે છે. એટલે સત્યની કોઈ જરૂર નથી, પણ કાર્ય બીજા કરે એ ગરીબોના ફાયદા માટે હિતમાં હોય છે.
કેટલામાં સમૂહ લગ્ન છે?
આ સરકાર બાબા અમિત શાહના તરફથી 25માં સમૂહ લગ્ન.
અને આ વિચાર તમને ક્યાંથી આવ્યો?
આ જ્યારથી મારા દીકરા આવ્યા ત્યારથી મને આવો ખ્યાલ આવ્યો કે દુનિયામાં આવું ને જવાનું રહેશે, પણ જો કોઈ ભલું કરીને જાય તો સારી વાત છે, અને ભલું ન કરી શકીએ તો કોઈને દુઃખ પણ ન દેવું એ બી બહુ મોટી વાત છે. એટલે મારી દીકરીના બી લગ્ન મેં સમૂહ લગ્નમાં કર્યા અને મારે બધાને મેસેજ દેવો છે કે તમારી એક દીકરીની ખુશીમાં 15 તમે સામેલ કરો, પછી જુઓ કે તમારી દીકરીનો સંસાર કેટલો સારો અને રોનક ભરેલું હોય છે. દીકરી રાજી થાય એ તો સારી વાત છે, તમારા કુટુંબ રાજી થાય લગ્ન પ્રસંગમાં. પણ ગરીબોની દુઆ લ્યો તો તમારી એક દીકરી વારે 15 દીકરી લગ્ન થઈ જાય કે બચો અને ગરીબોની દુઆ લ્યો, એ દીકરી માટે, તમારા માટે, મારા માટે, બધા માટે ફાયદો છે, માટે ફાયદો છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.